નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? એક ધાતુની સપાટી પર વારાફરતી બે હજાર અને પાંચ હજાર એંગસ્ટ્રોમ તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરતા ઉત્સર્જાતા ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જાનો તફાવત કેટલો થાય? Delta K, delta K K one minus K two યા K two minus K one, બરાબર ને? માઇનસ છે ને, એટલે જે હોય પેલા લેમડા વન બે હજાર એંગસ્ટ્રોમ, બે દસની માઇનસ સાત મીટર, લેમડા ટુ પાંચ હજાર એંગસ્ટ્રોમ મીન્સ કે પાંચ દસની માઇનસ સાત મીટર. તો delta K K one minus K two આપણે મેળવીએ. ચાલો, યા K two minus K one. હા, પહેલાં આપણે K one minus K two જોઈ લઈએ, પછી આપણે એવું લાગશે કે માઇનસમાં આવશે તો ચેન્જીસ કરીશું. ચાલો, કે બરાબર સૂત્ર શું છે ભાઈ? કે બરાબર આપણે શું મેળવવાનું? ગતિ ઉર્જાનો તફાવત જ ને, એટલે H F minus phi zero, it's okay. તો એ થશે H C upon lambda, H C upon lambda minus phi zero, phi zero, okay. ચાલો, આના પરથી આપણે કહી શકશો કે વન, કે વન બરાબર H C upon lambda one minus phi zero તથા કે ટુ બરાબર H C upon lambda two minus phi zero. Ready? ચાલો, તફાવત લેતા, બરાબર, બંનેનો તફાવત લઈ શકશો તમે, એટલે ડેલ્ટા કે મળી જશે K one minus K two. બંનેનું માઇનસ કરશો તો આમાંથી આ બાદ થશે અને આ જતું આ ઉડી જશે ને, કારણ કે આ માઇનસ રહેશે ને આ પ્લસ છે, એટલે ફાઈવ ઝીરો જતું રહેશે, એટલે આવું આવશે H C upon lambda one minus H C upon lambda two. It's clear. ચાલો, ડેલ્ટા કે બરાબર એચસી કોમન કાઢી લો, one upon lambda one minus one upon lambda two. Okay, ચાલો, હવે આની અંદર પણ તમારે હજુ આગળ વધવું હોય તો પછી વધી શકશો. ડેલ્ટા કે બરાબર એચસી વન અપોન બે, એ લેમડા વન કેટલું છે? બે દસની minus seven minus one upon five દસની માઇનસ સેવન, માઇનસ સેવન એ બહાર લઈ લો. ડેલ્ટા કે બરાબર છ પોઈન્ટ છ દસની માઇનસ ચોત્રીસ ત્રણ ગુણ્યા દસની આઠ ડિવાઈડ બાય દસની minus seven, one by two minus one by five. Ready? ચાલો, ડેલ્ટા કે બરાબર આનો ગુણાકાર તો આપણે ખબર જ છે જનરલી, એચસીનો ગુણાકાર ઓગણીસ પોઈન્ટ છ્યાસી હે ને, બહુ બધું આવી ગયું છે.
દસની ચોત્રીસમાંથી ચાર જાય ત્રીસ, એટલે માઇનસ છવ્વીસ છેદમાં દસની માઇનસ સેવન. પાંચ ક્રોસ ગુણાકાર, પાંચ ઓછા બે એટલે થ્રી અને દસ. રેડી ને? પાંચ ઓછા બે એટલે આવી ગયું. ચાલો, દસ ભી તમે બાર લઈ શકો છો, એટલે દસની માઇનસ છ થશે, એટલે ડેલ્ટા કે કંઈક આવું આવશે, ઓગણીસ પોઈન્ટ છ્યાસી ગુણ્યા ત્રણ ગુણ્યા દસની ઘાત ચેક કરી લઉં છું. આ દસની અહીં એક લઈ જાઉં એટલે માઇનસ છ, ઉપર જાય એટલે પ્લસ છ, વીસમાંથી છ જાય એટલે માઇનસ વીસ, છવ્વીસમાંથી છ જાય એટલે માઇનસ વીસ. ચાલો, આનું કેલ્ક્યુલેશન કરવાનું છે. બે ઘાત પછી એટલે ઓગણીસ છ્યાસી ઇન્ટુ થ્રી, અઢાર ચો પચીસ ઓગણત્રીસ છ, બે પછી પોઈન્ટ એટલે સિક્સટી નાઇન. ભૂલ છે આપણી. છ તેરી અઢાર વન, ચોવીસ પચીસ ફાઇવ ટુ, નવ તેરી સત્યાવીસ, ઓગણત્રીસ નવ, અહીંયા ટુ આવે, ત્રણ ને બે પાંચ. ઓકે, ચાલો આવી ગયું. એટલે delta K is equal to five, બે પછી પોઈન્ટ કરવાના છે ને, બે પછી પોઈન્ટ. ઓકે, તો five nine point five eight into ten raise to minus twenty. આ જૂલમાં આવ્યું. ચાલો, આ જૂલમાં તો તમારો જવાબ મળી જ ગયો, કદાચ પૂછ્યો હોય તો, પણ અહીંયા પૂછ્યો છે ઇલેક્ટ્રોન વોલ્ટમાં, તો આપણે ભાગી નાખીએ. ફાઇવ નાઇન ના ફાઇવ પોઈન્ટ નાઇન કરી નાખો, five point nine five eight દસની માઇનસ ઓગણીસ કરો, છેદમાં વન પોઈન્ટ સિક્સ દસની માઇનસ ઓગણીસ ઇલેક્ટ્રોન વોલ્ટ, એટલે આ જાય. તો ડેલ્ટા કે બરાબર શું આવશે? પાંચ પોઈન્ટ નવ five eight divide by one point six. ચાલો, એટલે પાંચને બે વડે, પાંચને છ કરી નાખો, છને બે વડે ભાગીએ તો ત્રણ, બરાબર ને? તો ત્રણ પોઈન્ટ સમથિંગ આવે, બરાબર ને? કારણ કે બે વડે ભાગો તો ત્રણ આવે, પણ એક પોઈન્ટ છ વડે ભાગીએ તો ત્રણ કરતાં વધારે આવે. તો ત્રણ કરતાં વધારે કયું છે? આ તો પોસિબલ નથી, આ ભાઈ પોસિબલ નથી, આ પોસિબલ નથી, તો એનો મતલબ ત્રણ પોઈન્ટ એકોતેર આવે. બસ, જો આ જ જોવાનું છે. રેડી? તો આનો જવાબ આવશે ત્રણ પોઈન્ટ સમથિંગ, એટલે ઓપ્શન આન્સર ઉપરથી તમને ખબર પડી જશે. તો ત્રણ પોઈન્ટ સમથિંગ એટલે ત્રણ પોઈન્ટ એકોતેર ઇલેક્ટ્રોન વોલ્ટ, આ ફાઇનલ છે. It's okay. ચાલો, ઇલેક્ટ્રોન વોલ્ટ, તો તમારો જવાબ છે. આ તો રફ ગણતરી છે. ચાલો, રેડી? ત્રણ પોઈન્ટ એકોતેર ઇલેક્ટ્રોન વોલ્ટ છે જવાબ. યસ, ત્રણ પોઈન્ટ એકોતેર ઇલેક્ટ્રોન વોલ્ટ. ખ્યાલ આવે છે ને વિદ્યાર્થી મિત્રો? કેલ્ક્યુલેશન એકદમ. ચાલો આગળ વધીએ, નેક્સ્ટ.
ત્રણ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ વર્ક ફંક્શન ધરાવતી ધાતુની સપાટી પર, ત્રણ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ વર્ક ફંક્શન ધરાવતી ધાતુની સપાટી પર જેના દ્વારા ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરી શકાય છે તેવી મહત્તમ તરંગ લંબાઈનું મૂલ્ય કેટલું છે? મહત્તમ તરંગ લંબાઈ પૂછી છે, એના માટે વર્ક ફંક્શન આપ્યું છે, મીન્સ કે ફાઈવ ઝીરો ત્રણ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ. આને કદાચ ચેન્જીસ કરવાનું થાય તો ત્રણ પોઈન્ટ બે, એક પોઈન્ટ છ, દસની માઇનસ ઓગણીસ જૂલ. ફંક્શન ધરાવતી ધાતુની સપાટી પર જેના દ્વારા ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરી શકાય તેવી મહત્તમ તરંગ લંબાઈનું મૂલ્ય લેમડા ઝીરો આપણે મેળવવાનું છે. ઓકે, સિમ્પલ વાત છે. ફાઈવ ઝીરો બરાબર એચએફ ઝીરો બરાબર એચસી અપોન લેમડા ઝીરો. ચાલો, આના પરથી ડાયરેક્ટલી હું કેલ્ક્યુલેશન કરું છું. લેમડા ઝીરો બરાબર H C upon phi zero. Okay, ચાલો, તો lambda zero is equal to છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ ત્રણ ગુણ્યા દસની આઠ, it's okay, clear? છેદમાં three point two into one point six દસની માઇનસ નાઇન્ટી. ચાલો, lambda zero is equal to આ તો આવી ગયું ઓગણીસ પોઈન્ટ છ્યાસી છેદમાં પાંચ પોઈન્ટ બાર. રેડી? છેદમાં આવશે આ બંનેનો ગુણાકાર પાંચ પોઈન્ટ બાર. ઘાત હું ચેક કરી લઉં છું, ઓગણીસ ઉપર આવે એટલે પ્લસ ઓગણીસ, ઓગણીસ ને એકવીસ સત્યાવીસ, અને અહીંયા ચોત્રીસ છે એટલે સત્ય ત્રણ ને ચાર સાત, દસની માઇનસ સેવન. રેડી? ચાલો, ઓગણીસ પોઈન્ટ છ્યાસી ભાગ્યા પાંચ, એટલે આનો વીસ ભાગ્યા પાંચ કરું તો ચાર પંચા વીસ, એટલે ચારની આજુબાજુ ઉપર આવે, ચારની આજુબાજુ વીસ કરો એટલે ચારથી ચાર પંચા એટલે ચારથી નીચે, ચારથી સેજ જ નીચે આવે, તો આવવું જોઈએ. જો ઓગણીસ પોઈન્ટ છ્યાસી ભાગ્યા તમે પાંચ કરો તો ત્રણ પોઈન્ટ સમથિંગ એટલે ચાર, ત્રણ અને ત્રણથી બહુ મોટું અને ચારથી સેજ જ નાનું, તો આ તો પોસિબલ નથી, આ બી પોસિબલ નથી, આ બી પોસિબલ નથી. રેડી? તો આ પોસિબલ છે, બરોબર ને? ઓગણીસ ભાગ્યા પાંચ કરો એટલે પાંચ તેરી પંદર, યસ, બરોબર છે. એટલે સિમ્પલ વાત છે, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? બસ આ જ જોવાનું છે. એટલે લેમડા જીરો બરાબર હું આવું લઈ શકીએ ત્રણ પોઈન્ટ, તો ત્રણ પોઈન્ટમાં કયું છે? તો કે આ જ છે, ત્રણ પોઈન્ટ આઠસો ને બ્યાસી કરી નાખું, દસની માઇનસ સેવન મીટર તો છે જ, ત્રણ ઘાત ખસેડી લો તો લેમડા જીરો બરાબર થ્રી એટ એટ ટુ દસની માઇનસ ટેન મીટર, માટે lambda zero is equal to three eight eight two angstrom. Is clear?
વિદ્યાર્થી મિત્રો, જો આ જ જોવાનું છે આપણે, હે ને? તો answer is D is the right answer. Okay, very clear, સમજાયું? ઓકે, ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. શું છે આપણો જોઈએ. બે પોઈન્ટ પાંચ દસની તેર મીટર તરંગ લંબાઈવાળા ગેમા કિરણોના એક ફોટોનની ઉર્જા પાંચ હજાર એંગસ્ટ્રોમ તરંગ લંબાઈવાળા વિકિરણના કેટલા ફોટોનની ઉર્જા જેટલી થઈ? ફોટોનની સંખ્યા મેળવવાની છે એન. તરંગ લંબાઈ lambda one two point five દસની તેર મીટર, લેમડા ટુ પાંચ હજાર એંગસ્ટ્રોમ એટલે પાંચ દસની માઇનસ સેવન મીટર. તો આપણે કીધું છે કે અહીં લેમડા વન તરંગ લંબાઈ વાળા ગેમા કિરણોના ફોટોનની ઉર્જા લેમડા ટુ તરંગ લંબાઈના એન ફોટોનની ઉર્જા જેટલી હશે. એટલે એનો મતલબ થયો ને કે ઈ વન બરાબર N E two. E one એટલે એચસી અપોન લેમડા વન બરાબર એન ગુણ્યા એચસી અપોન લેમડા ટુ. ચાલો બંને બાજુથી એચસી જાય, બહુ સિમ્પલ. એટલે વન અપોન લેમડા વન બરાબર એન ગુણ્યા one upon lambda two. Lambda ટુના અહીં લઈ જાઓ તો N is equal to lambda ટુના છેદમાં લેમડા વન. લેમડા ટુ છે પાંચ દસની માઇનસ સેવન ડિવાઈડ બાય બે પોઈન્ટ પાંચ દસની તેર. આને હું પચીસ કરું તો પાંચના છેદમાં પચીસ, એ દસની આવી જશે બાર, ઉપર તો દસની માઇનસ સેવન, અહીંયા પાંચ પાંચ જાય, વન બાય ફાઈવ, દસની બાર ઉપર આવે એટલે કેટલું આવશે? ઓગણીસ, માઇનસ ઓગણીસ. ચાલો પોઈન્ટ પાંચ, એક ભાગ્યા પાંચ એટલે પોઈન્ટ પાંચ કે પોઈન્ટ ટુ, પોઈન્ટ ટુ દસની માઇનસ ઓગણીસ. ચાલો ઘાતમાં પ્રોબ્લેમ હે કુછ, એ માઇનસ, આ માઇનસ હશે ઘાત, આપણે જોઈ લઈએ, ચેન્જ કરી દઈએ. ચાલો આ ઘાત માઇનસ છે વિદ્યાર્થી મિત્રો, જોજો, એટલે હું અહીંયા માઇનસ લઈ લઉં છું. ઓકે, અહીંયા માઇનસ લઈ લઉં છું. હવે અહીંથી ચેન્જીસ થશે કારણ કે આપણે ત્યાં ચેન્જ કર્યું ને.
ઓકે, હું અહીંથી ચેન્જીસ લઈ લઉં છું. બે પોઈન્ટ પાંચ છે, હું એની જગ્યાએ પચીસ કરી દઉં છું, તો અહીંયા આવશે દસની માઇનસ ચૌદ. It's okay. ચાલો, હવે પાંચ ગુણ્યા પાંચ કરવું એટલે પચીસ થાય. આ એક પાંચ ઉડી જાય એટલે વન બાય ફાઇવ, અને માઇનસ ચૌદ ઉપર આવે એટલે પ્લસ ચૌદ, એટલે દસની સાત ઘાત. ઓકે, વન ભાગ્યા પોઈન્ટ પાંચ એટલે પોઈન્ટ ટુ, દસની સાત. ઓકે, તો બે ગુણ્યા કેટલું થશે? દસની એક પોઈન્ટ ખસેડવું એટલે દસની છ. It's clear? ચાલો, રેડી. તો બે ગુણ્યા દસની છ છે. યસ, આવો જવાબ છે. એનો મતલબ ત્યાં ઘાત જ માઇનસ છે, પ્લસ નથી. તો અહીં ધ્યાન આપજો ખાસ. ઓકે, તો answer is A, two into ten raise to six. It's very clear. ચાલો, ઓકે, આગળ વધીએ નેક્સ્ટ પાર્ટ તરફ. ગ્રાફ ઘણા સમયથી આપણે આવ્યા, ઘણા સમય બાદ આવ્યા. ફોટો ઇલેક્ટ્રિકની ગતિ ઉર્જા ઈ કે આપાત પ્રકાશની આવૃત્તિ એફ સાથે બદલાય છે, એ તો આપણે ખ્યાલ જ છે ને, ઉર્જા એ આવૃત્તિ સાથે જ બદલાય, રાઈટ? અને સંખ્યા એ તીવ્રતા સાથે બદલાય. તો નીચેનામાંથી કયો આલેખ આ ઉત્સર્જનને રજૂ કરે છે? આ તો ફોટો ઇલેક્ટ્રિક અસર છે આલ્બર્ટ આઇન્સ્ટાઈનની, તો તમને જોતા જ ખબર પડી જશે, હે ને? કયો આલેખ આવશે? ડી. ઓકે, કેમ? તો કે કે મેક્સિમમ બરાબર H F minus phi zero. Ready? તો કે કે મેક્સિમમ બરાબર H F minus phi zero છે ને, એટલે કે H F minus H F zero. Okay, તો આના ઉપરથી તમે જોઈ શકો છો કે કે મેક્સિમમ અથવા ઈ કે, હા, કે મેક્સિમમને ઈ કે લઈ શકો, તો ઈ કે બરાબર H F minus H F zero. આ સુરેખાનું સમીકરણ છે. કેનું છે? સુરેખાનું સમીકરણ. વાય બરાબર M X plus C. C આંતર શું છે? આંતરછેદ. તો અહીંયા આંતરછેદ કેટલો છે? તો કે F zero. Okay, minus F zero. તો it's clear. આ એફ જીરો આંતરછેદ. Answer is D, the final answer. Okay, બાકી સુરેખા જ આવે કારણ કે સુરેખાનું સમીકરણ છે. ક્લિયર? ચાલો, તો આન્સર is D. Next તરફ આગળ વધીએ, નેક્સ્ટ પાર્ટ તરફ, નેક્સ્ટ એમસીક્યુ તરફ. નીચેમાંથી કઈ આવૃત્તિ સ્ટોપિંગ પોટેન્શિયલ વીએસ વિરુદ્ધ આપાત પ્રકાશની તીવ્રતા? હવે વીએસ પ્રપોર્શનલ ટુ એફ છે. વીએસ એ તીવ્રતા પર આધારિત નથી. રેડી ને? એટલે કે તીવ્રતા વીએસ બદલાવતા યા તીવ્રતા બદલતા, બરાબર છે, વીએસ અચળ રહેશે.
તમે વીએસ બદલો, તીવ્રતા બદલો. ચાલો, આ જો તીવ્રતા બદલો છો, અહીંયા તીવ્રતા, અહીંયા તીવ્રતા, અહીંયા તીવ્રતા, પણ વીએસ કેવું રહે છે? કોન્સ્ટન્ટ. કારણ શું વિદ્યાર્થી મિત્રો? કારણ કે વીએસ સ્ટોપિંગ પોટેન્શિયલ એ આવૃત્તિ પર આધાર રાખે છે, નહીં કે તીવ્રતા ઉપર. It's very clear. તીવ્રતા બદલવાથી વીએસ સ્ટોપિંગ પોટેન્શિયલ અચળ જ રહે. એટલે આલેખ તમને આમાં ડી ડી જ આવશે, અલા બી આવશે, સોરી. તો સાચો answer is B. It's clear? ખ્યાલ આવી ગયો ને કે સ્ટોપિંગ પોટેન્શિયલ એ આપાત પ્રકાશની આવૃત્તિ પર આધાર રાખે છે, નહીં કે તીવ્રતા પર. એટલે તીવ્રતા તમે બદલશો તો સ્ટોપિંગ પોટેન્શિયલ અચળ જ રહેશે. તો આમાં ત્રણ આલેખ પૈકી, ચાર આલેખ પૈકી બી એ સાચો જવાબ છે. ઓકે, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. બહુ સરસ. ચાલો, આપાત પ્રકાશની બે જુદી જુદી તીવ્રતા I one greater than I two માટે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ વચ્ચેનો આલેખ બતાવ્યો છે. તો એમાંથી કયો સાચો આલેખ છે? તો સિમ્પલ વાત છે કે તીવ્રતા પ્રપોર્શનલ ટુ એન અને સંખ્યા, તીવ્રતા વધારતા આ ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા વધે અને સંખ્યા વધારો તો પ્રવાહ વધે. એનો મતલબ એમ થયો કે તીવ્રતા પ્રપોર્શનલ ટુ પ્રવાહ. રેડી ને? તો એનો મતલબ થયું કે I one greater than I two, તો I one greater than I two, એટલે કે પ્રવાહ પણ તીવ્રતા જે મોટી એનો પ્રવાહ વધારે, બરોબર? અને તથા આઈ વધારતા વી જીરો કેવું રહે? અચળ. વી જીરો તો અચળ જ રહેશે. તો આમાં જો વી જીરો અચળ જવું જોઈએ, જો અહીંયા વી જીરો બે બદલાય છે તો is not. અહીંયા પણ એવું જ છે, તો આ પણ ક્લિયર નથી. અહીંયા પણ એવું છે, તો એ બી ક્લિયર નથી. તો અહીંયા જોઈ લો, વી જીરો કોન્સ્ટન્ટ, યસ. અને તીવ્રતા આઈ વન વધારે છે તો પ્રવાહ વધારે છે. જોઈ લો, ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ છે. અહીંયા આઈ ટુ છે અને અહીંયા, અલા સોરી, આ આઈ વન ને આઈ ટુ. ઓકે, એટલે તીવ્રતા વધારતા પ્રવાહ વધે છે. જો આ તીવ્રતા આઈ ટુ છે ત્યારે પ્રવાહ અહીંયા છે. તીવ્રતા આઈ વન વધારી તો પ્રવાહ વધ્યો, આટલો ઇન્ક્રીઝિંગ થયો. ઓકે, તો સાચો આલેખ છે બી. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ નેક્સ્ટ ક્વેશ્ચન આપણે લઈ લઈએ વિદ્યાર્થીઓ સિક્સટી નાઇન. સિક્સટી નાઇનનો ક્વેશ્ચન છે. નીચે આપેલ આલેખ ફોટો પ્રવાહ આઈ વિરુદ્ધ વોલ્ટેજનો છે, તો ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ઉર્જા કેટલી હોય? નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણો સિક્સટી નાઇનમાં, રાઈટ? તો નીચેના આલેખોમાં ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ આઈ વિરુદ્ધ ફોટો વોલ્ટેજ વીનો છે, તો ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ઉર્જા કેટલી? ઓકે, આલેખ પરથી કે મેક્સિમમ મેળવવાનું છે. It's clear? ચાલો, આલેખ પરથી જો આ છે આઈ વિરુદ્ધ વી, મીન્સ કે આ stopping potential, right? Stopping potential V zero, તમને વી ઝીરો આપેલું છે.
મૂલ્યના સ્વરૂપમાં લઈ માઇનસ ચાર વોલ્ટ યા ઇલેક્ટ્રોન વોલ્ટ. ઓકે, ચાલો મૂલ્યના સ્વરૂપમાં રૂપમાં લેતા તો વી જીરો બરાબર આપણે લઈ લઈએ ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ. ઓકે, કે મેક્સિમમ બરાબર આપણું સૂત્ર શું છે? સોરી, ચાર વોલ્ટ છે ને, ફોર વોલ્ટ. ચાલો, તો કે મેક્સિમમ બરાબર ઈવી ઝીરો એટલે ઈ ઇન્ટુ ફોર વોલ્ટ. તો કે મેક્સિમમ બરાબર ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ. આપણે આ મૂલ્યમાં લીધું છે, મૂલ્યના રૂપમાં. તો આન્સર આવશે મહત્તમ ઉર્જા ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ. તો answer B is the right option. Okay, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ઓકે, ફોટો ઇલેક્ટ્રિક અસરના પ્રયોગમાં આપાત પ્રકાશની આવૃત્તિ એફ વિરુદ્ધ સ્ટોપિંગ પોટેન્શિયલ વી ઝીરો. તો ફોટો સપાટીનું વર્ક ફંક્શન ખાલી જગ્યા છે ઇલેક્ટ્રોનિક ચાર્જ સાથે. ઓકે, તો આપણે જોઈ લઈએ. ચાલો, આ તો V zero F photo electric stopping potential વિરુદ્ધ એફ માટે આપણું ઇક્વેશન શું છે? ઈવી ઝીરો બરાબર H F minus phi zero બરાબર H F minus H F zero is right yeah phi zero. ચાલો રાખો, તો વી ઝીરો બરાબર શું થશે? H by E F minus phi zero by E, હે ને? તો આમનો આંતરછેદ, હા, ને વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાવતા આંતરછેદ કેટલો આવે ભાઈ? Minus phi zero by E. ભાઈ આંતરછેદ કયો આવશે? ઓબી. રેડી? તો આ બરાબર ઓબી. ચાલો, તો માટે આપણે ફાઈ ઝીરો શું આવશે બોલો? ફાઈ ઝીરો બરાબર ઓબી ગુણ્યા ઈ, ઋણ નિશાની અવગણેલી છે વિદ્યાર્થી મિત્રો, એટલે ઓબી ગુણ્યા ઈ ઇલેક્ટ્રોન વોલ્ટમાં. રેડી? તો final answer is right, O B ગુણ્યા ઈ. તો આ તમારો ફાઇનલ આન્સર છે, રાઈટ, ઇલેક્ટ્રોન વોલ્ટમાં. તો તમારો જવાબ ઇઝ એ. ચાલો રેડી, બહુ ઇઝી છે, સિમ્પલ એન્ડ શોર્ટ. આગળ વધીએ નેક્સ્ટ. એ અને બી અસમાન ફોટો સંવેદી સપાટી માટે સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આપાત પ્રકાશની આવૃત્તિ એફનો આલેખ નીચે બતાવેલ છે. તો આલેખ પરથી એ સપાટીનું વર્ક ફંક્શન કેટલું, એનું વર્ક ફંક્શન અહીંયા આલેખ ઉપરથી તમે આ સ્પષ્ટ જોઈ શકો છો કે આલેખ પરથી F zero A greater than F zero B. ચાલો, બંને બાજુ એચ લગાડો તો F zero H F zero A greater than H F zero B, તો phi zero A greater than phi zero B, એટલે phi A greater than phi B, એટલે બી કરતાં એનું ઓછું હોય, બી કરતાં એનું ઓછું. રેડી? બી કરતાં એનું કેવું હોય? ઓછું. તો ફાઇનલ આન્સર is બી. ચાલો, ready, complete. Next question, photoelectric અસર માટે બિંદુવત ઉદ્ગમનો ઉપયોગ થાય છે. ઓકે, ઉદ્ગમમાંથી આવતા પ્રકાશ માટે નીચેનામાંથી કયો વક્ર અંતર ડી સાથે ફોટોઇલેક્ટ્રિક પ્રવાહમાં સાચો ફેરફાર? Okay, very good. તમને ખ્યાલ છે કે તીવ્રતા proportional to one upon D square અને આ પ્રપોર્શનલ ટુ આઈ ઈ, તો I E proportional to one upon D square પરથી, બરાબર ને, કે અંતર ઘટતા પ્રવાહ વધે અથવા પ્રવાહ અંતર વધતા પ્રવાહ ઘટે. રેડી? તો I proportional to D square, તો અહીંયા અંતર ઘટે. ચાલો, તો કયું આવશે? પોસિબલ, how can possible? અહીંયા જો અંતર પ્રવાહ, અહીંયા જો પ્રવાહ સતત શું થાય છે? અંતર વધે છે, જોઈ લો છે, અંતર કન્ટિન્યુ ઇન્ક્રીઝ થાય છે ત્યારે પ્રવાહ કેવો થાય છે? ડિક્રીઝ. એટલે પ્રવાહ ઘટે છે, અંતર વધે છે. તો D is the right answer. It's okay. તો D is the right answer. Very clear. ચાલો આગળ વધીએ. ઓકે, આ સાથે આ સેક્શનને પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા જોશ, નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you so much.